નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સિદ્ધપુરમાં મતદાન જાગૃતિ અંગે રન ફોર વોટ મેરેથોન યોજાઈ. તાલુકા વહીવટીતંત્ર અને શાળાના વિદ્યાર્થીઓ મેરેથોનમાં જોડાયા. આગામી લોકસભાની ચૂંટણી અંતર્ગત સિદ્ધપુરમાં પ્રાંત અધિકારી સંકેત પટેલના અધ્યક્ષસ્થાને બિંદુ સરોવરથી LS high school સુધી મતદાન જાગૃતિ અંગે રન ફોર વોટ મેરેથોન યોજાઈ હતી, જેમાં તાલુકા વહીવટીતંત્રમાં સિદ્ધપુર મામલતદાર, પ્રાંત કચેરી સ્ટાફ, તાલુકા આરોગ્ય વિભાગ, આશા વર્કર, બીએલઓ, પાણી પુરવઠા વિભાગ તેમજ LS high school, Gokul university, Gurukul high school, ITI, nursing કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ હાથમાં બેનરો લઈને મતદાન જાગૃતિ અંગેના સૂત્રોચ્ચાર કરતા મેરેથોનમાં જોડાયા હતા. આ મેરેથોન સિદ્ધપુરની LS high school ખાતે પહોંચી તમામ વહીવટી સ્ટાફ સહિત વિદ્યાર્થીઓએ શપથ લઈને છૂટા પડ્યા હતા. બળવંત રાણા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
કાર્યક્રમ અંતર્ગત મેરેથોન દોડનું આયોજન પ્રાંત અધિકારી સાહેબશ્રીની માર્ગદર્શન હેઠળ યોજાયું, જેમાં સિદ્ધપુર શહેરની જાગૃત જનતા, LS હાઈસ્કૂલના બાળકો, નર્સિંગ હાઈસ્કૂલના બાળકો, સિદ્ધપુર ગ્લોબલ, ગોકુલ ગ્લોબલના બાળકો તેમજ ITI અને સિદ્ધપુર તાલુકાનો વહીવટી તંત્ર, જેમાં આરોગ્ય વિભાગ, પાણી પુરવઠા વિભાગ, તાલુકા વહીવટી તંત્ર, મતદાનમાં કામગીરી કરતા બીએલઓ, સુપરવાઇઝર, આ તમામના સાથ સહકારથી મેરેથોન દોડ બિંદુ સરોવરથી શરૂ થઈ LS હાઈસ્કૂલના પ્રાંગણમાં સભા સ્વરૂપે ફેરવાઈ, જેમાં માનનીય પ્રાંત સાહેબના અધ્યક્ષસ્થાને શપથ કાર્યક્રમ યોજાયો. બધા જ લોકોએ શપથ લીધા કે અમે ભયમુક્ત અને કોઈપણ નાત જાત કે ભેદભાવ મુક્ત એક મજબૂત રાષ્ટ્રના નિર્માણ માટે મતદાન કરીશું અને પછી બધા ચા નાસ્તો કરી અને છૂટા પડ્યા.